ભાવનગર માર્કેટ યાર્ડ, જ્યાં ભાજપની પેનલ સ્પષ્ટ બહુમતી સાથે વિજેતા તો બની, પરંતુ ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં નિષ્ફળ નીવડી છે. ભાવનગર યાર્ડની પ્રથમ બેઠકમાં જ ઘોઘા તાલુકાના એક લાખ સુડતાલીસ હજાર ખેડૂતો સાથે અન્યાય થયો, કેમ કે ખેડૂતોના હિતમાં અકસ્માત વીમાના પ્રીમિયમ અંગે કોઈ ઠરાવ કરાયો નહીં, જેને લઈ ખેડૂતોને વીમાના લાભથી વંચિત રહેવાનો વારો આવ્યો છે. ભાવનગર યાર્ડના ચેરમેન રણછોડભાઈ ઝાંઝડિયાનું કહેવું છે કે લોકસભા ચૂંટણીની આચારસંહિતા લાગુ થઈ જતા નિર્ણય લેવાયો નથી, પરંતુ સેક્રેટરી દ્વારા અગાઉ પરામર્શ ન થતા સભાની અંદર આ મુદ્દો લેવામાં ન આવ્યો તે વાત સ્પષ્ટ છે. હવે ખેડૂતોને આકસ્મિક વીમાના પ્રીમિયમ માટે બે ત્રણ મહિના સુધી રાહ જોવી પડશે.
ખરેખર વિવાદ કંઈ છે જ નહીં. અમારું જ્યારે ઇલેક્શન પૂરું થયું પછી વચ્ચે સમય નહોતો રહ્યો, એટલે સાત તારીખે અમારું ચેરમેન તરીકે મને મૂકવામાં આવ્યો હતો. પંદર પંદર જૂને વીમાની મુદત પૂરી થતી હતી. એ સમયમાં પ્રેસમાં જાહેરાત આપવી, વીમા કંપનીઓને બોલાવી, એને નેગોશિએશન કરી બેસવું પડે અને પ્રીમિયમ નક્કી કરવું પડે. આ બધી પ્રક્રિયા ચૂંટણી આચાર સંહિતાના કારણે શક્ય બને એમ નહોતું, એટલા માટે રહી ગયેલું છે. અગાઉ જે વહીવટદાર હતા એમણે એની રીતે કર્યું છે, પણ અમે આવ્યા પછી અમે કોઈ ઢીલ રાખી નથી.